વિશ્વમાં કરોડો ભક્તોના આસ્થાનું કેન્દ્ર સૌરાષ્ટ્રના રત્નાકર સમુદ્ર તટ પર બિરાજમાન આદિ જ્યોતિર્લિંગ SOMNATH મહાદેવ મંદિરનો આજે ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે પ્રત્યક્ષદર્શીઓ અનુસાર તત્કાલીન રાષ્ટ્રપતિએ શિવલિંગના તળભાગે રાખેલી સુવર્ણ સાલકા ખસેડીને શિવલિંગ સ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે એકસો આઠ તીર્થ સ્થાનોના અને સાત સમુદ્રોના જળ લાવીને SOMNATH મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો હતો અને એ ધન્ય પળે એકસો એક તોપોની સલામી આપવામાં આવી. SOMNATH મંદિરના ચુમ્મોતેરમાં સ્થાપના દિવસે જેમના સંકલ્પને કારણે SOMNATH મંદિરનું નિર્માણ શક્ય બન્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલની સરદાર વંદના અને સરદારને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. SOMNATH મંદિર પર પૂજન કરીને નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે સવારે નવ અને છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી હતી. તે સમયે અને તે જ પ્રસંગે કરવામાં આવેલ શૃંગારની પ્રતિકૃતિ રૂપ ભસ્મ ત્રિપુંડનો શૃંગાર પૂજારીગણ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર અજયકુમાર દુબે તથા ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિતો જોડાયા હતા. આજે વિશેષ રૂપે સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરીને SOMNATH મહાદેવને દીપમાળા અર્પણ કરવામાં આવશે.
જય SOMNATH. SOMNATH મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા SOMNATH મંદિરે આવીને SOMNATH મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવામાં આવેલો હતો. જય SOMNATH. SOMNATH મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા SOMNATH મંદિરે આવીને SOMNATH મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવામાં આવેલો હતો. જય SOMNATH. SOMNATH મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા SOMNATH મંદિરે આવીને SOMNATH મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવામાં આવેલ હતો. જય SOMNATH. SOMNATH મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી.